નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે આદિવાસી એકતા મંચ દ્વારા ભગવાન બિરસા મુંડાની હર્ષ ઉલ્લાસ સાથે એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ભિલોડા તાલુકાના નીરસાગર ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો અને આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરતભાઈ મોડિયા, આદિવાસી ડુંગરી સમાજના પ્રમુખ, ગાંધીનગર, ડૉક્ટર રાજન ભગોરા, બીકે ડામોર સાહેબ, બી એમ ખાણવા સાહેબ, નામદેવ વરસાદ, કાંતિભાઈ ડામોર, સુભાષભાઈ તબિયાળ, મગનભાઈ, પીજે અસારી, સવજીભાઈ ડામોર અને આ પ્રોગ્રામમાં સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Doctor Anil Rawat અત્યારે ઠુમકા લઈ રહ્યા છે. એકસો પચાસમી જન્મ જયંતિ બિરસા મુંડા સર્કલ ભિલોડા ખાતે. વાહ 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 ડોક્ટર વાહ, ક્યા બાત હૈ, ઇતના તો કભી નહીં નાચે थे. વાહ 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 રમેશભાઈ વાહ, અરે વાહ. અંસારી સાહેબ પોસ્ટ ઓફિસમાંથી નિવૃત્ત થયેલા છે. હા, આ સુભાષભાઈ તબિયાળ છે. હા, બધાના ફોટા લઉં છું. નાચો તમે, અરે નાચો ને. હા વાહ. આ ભિલોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી ભરતભાઈ પારગી સાહેબ છે અને સમાજના વકીલ છે અને અત્યારે ઢોલ વગાડી અને જન્મ જયંતિ નિમિત્તે મજા લઈ રહ્યા છે. આ છે કિરીટભાઈ ખરાડી. હા, આ છે ડોક્ટર રાજન ભગોરાના સન અને અત્યારે એમબીબીએસ કરી રહ્યા છે, છેલ્લા વર્ષમાં છે, ઠુમકા લગાવીને નાચી રહ્યા છે. વાહ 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 જુનિયર ડોક્ટર રાજન ભગોરા, વાહ વાહ વાહ.
આપો આપો કોમેન્ટ્રી આપો.
એ કોમેન્ટ્રી, હા
કોમેન્ટ્રી ચાલુ રાખો. રામપુરી ગામના સભ્ય સુભાષભાઈ
ના, આવી ગયું આવી ગયું. હા, રામપુરી ગામના ડેલિગેટ છે, અહીંના અરવલ્લી જિલ્લાના ડેલિગેટ શ્રી સુભાષભાઈ તબિયાડ છે. જો કે પતિ ડેલિગેટ છે, એમના પત્ની ડેલિગેટ છે હકીકતમાં. અને આ બેન શ્રી ઠેઠ ભાવનગરથી અહીંયા આવ્યા છે અને ભાવનગર નોકરી કરવા છતાં ઠીક છે, અત્યારે વેકેશન છે છતાં પણ વેકેશન નહીં હોય તોય આવ્યા આવતા હોય છે. અને મને એમ લાગી રહ્યું છે કે કીર્તિ આપણે કિરીટભાઈ ખરાડીના પત્ની છે.
અને આ છે આપણે પ્રાપ્તિબેન દામા, અમારા મગનભાઈ દામાના સુપુત્રી છે અને રાજસિંહપુરના પુત્રવધુ છે. બધા અત્યારે ડૉક્ટર રાજન ભગોરા પણ અત્યારે વિડીયો લઈ રહ્યા છે. આ છે આદિવાસીઓની એક ઉત્સવ, કલ્ચર પ્રત્યેની એમની આ એક ખેવના, અને મોકો મળે ત્યારે ઝૂમી ઉઠે છે. એ રીતે રાજન ભગોરા પણ અત્યારે અહીંયા સામેલ થઈ ગયા છે અને સમારોહમાં આપણે હા નાના બાળક સાથે પણ અત્યારે આ કોદરભાઈ, આ સુભાષભાઈ, હા આ બેન શ્રી અને અહીંયા ઘણા બધા સમાજના વરિષ્ઠ નાગરિકો આવ્યા છે, સમાજના જવાનો આવ્યા છે. હા હા ભગોરા સાહેબ ફોટા પાડી રહ્યા છે. Yes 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 બધા નાના મોટા જવાન અને બધા અત્યારે અહીંયા ભેગા થયા છે. વાહ, એ વાહ વાહ. આ વાકડાથી શ્રી સળોભાઈ મોડિયા છે. પહેલા પરમાર લખાવતા હતા પણ હવે મોડિયા લખાવે છે. હા તો.
આ એક સાંજમાં સમાજનું વજન મૂકીએ છીએ અને તમે સમાજમાં જે કંઈ પ્રવૃત્તિમય.